નમસ્કાર મિત્રો, આજે આપણે શિયાળા માટે ખાસ ગરમા ગરમ અને પૌષ્ટિક ગુજરાતી કચરીયું બનાવીશું માત્ર દસ જ મિનિટમાં. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. કચરીયું બનાવવા માટે મેં કાળા તલ, કોકોનટ પાવડર, ગુંદ, ખજૂર, કાજુ બદામ અને ગોળ લીધો છે. સૌ પ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈ લઈ લઈશું. તેમાં આપણે તલ એડ કરી અને ધીમા તાપે તલ શેકી લઈશું, જેથી થોડા ક્રિસ્પી થઈ જાય. હવે તે જ કઢાઈમાં આપણે એ ઘી એડ કરી દઈશું અને પછી આપણે ગુંદર નાખી દઈએ અને બરાબર સાતળી લેશું, જેથી તે ફૂલીને એકદમ ક્રિસ્પી થઈ જાય. એ જ કઢાઈમાં આપણે થોડું ઘી એડ કરેલું છે, તેમાં આપણે ગોળ નાખી દઈશું અને બે મિનિટ માટે ગરમ કરી લઈએ સરસ. હવે આપણો ગોળ ઓગળી ગયો છે તો આપણે ખજૂર એડ કરી દઈએ અને સરસ બેથી ત્રણ મિનિટ આપણે બંનેને મિક્સ કરી લઈએ, જેથી ગાંગડા મોઢામાં ન આવે. જોઈ શકો છો, આપણો ગોળ અને ખજૂર એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે શેકેલા તલને આપણે મિક્સચર જારમાં એડ કરી દઈએ અને અધકચરા પીસી લઈએ. તલનું તેલ છૂટું ન પડે તેનું ધ્યાન રાખવાનું છે. આપણા અધકચરા તલ મિક્સચરમાં તૈયાર છે અને આપણે હવે એક બાઉલમાં હવે આમાં આપણે કાજુ બદામનો ભૂકો જે પીસો તો એ મિક્સ કરી લીધો છે. આપણે ગોળ અને ખજૂર જે ઘીમાં સાતળ્યો હતો એ આપણે આમાં એક એડ કરી દઈએ અને સરસ મિક્સ કરી લઈએ. આપણે ગુંદર એડ કરી દઈશું, કોકોનટ પાવડર એડ કરી દઈએ, બધું એકસાથે મિક્સ કરી લઈએ. હવે અમે આપણે થોડું તેલ એડ કરી દઈએ, એક ચમચી જેટલું, અને પછી મિક્સ કરી લઈશું સરસ. તો તૈયાર છે. સર્વ કરવા માટે એક નાના બાઉલમાં આપણે થોડું તેલ લેશું. તેલ લગાવીએ તેમાં આપણે ગ્રીસ કરી લેશું અને પછી આપણે કાજુ બદામનો ભૂકો, થોડા એવા કાજુ, થોડું કોકોનટ પાવડર અને વચ્ચે એક ટુકડો હવે આપણું તૈયાર કરેલું કચરિયું એડ કરીશું અને ઉપર થોડા એવા કાજુ બદામનો ભૂકો એડ કરી દઈએ. શિયાળાની ઠંડીમાં ખાવાનું આ નજરાણું, બળ આપે, સ્વાદે મીઠું, આ છે કચરિયું પકવાન. જો ગમ્યું હોય આ સ્વાદ તો દિલથી કરજો એક કામ, લાઈક કોમેન્ટ કરી વધારજો મારું નામ અને સબસ્ક્રાઈબ કરીને આવજો ફરી recipe. Take care, bye, good night.